વડોદરા જિલ્લા પંચાયત ખાતે ગતરોજ સામાન્ય સભા મળી હતી. થોડા સમય પહેલા જિલ્લા પંચાયતના સ્વભંડોળની રકમના આયોજનો લખવા નથી દેતા અને તેની વહીવટી મંજૂરી મળતી નથી તેવી ફરિયાદ લઈને જિલ્લા પંચાયતમાં વર્ષોથી બની બેઠેલા અને પોતાને કુશળ વહીવટ કરતા માનતા એક સદસ્ય મોરચો લઈને મધ્ય ગુજરાતના સંગઠન પ્રભારી અને ત્યારબાદ પ્રભારી મંત્રીને રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં તેઓએ જિલ્લા વિકાસ અધિકારીની ભરપેટ ફરિયાદો કરી હતી. તેઓએ એમ કહ્યું હતું કે આયોજનો કર્યા બાદ પણ વહીવટી મંજૂરી મળતી નથી અને કેટલાક કામોમાં જિલ્લા વિકાસ અધિકારી મંજૂરી આપતા નથી. આ ફરિયાદ પાછળ પહેલા તો જિલ્લા પંચાયત સદસ્યોનો સારો આશય જણાયો અને તેઓની કહાનીમાં જિલ્લા વિકાસ અધિકારી પોતે વિકાસના કામોમાં વિક્ષેપ કરતા હોવાનું જણાયું. જોકે ગતરોજ મળેલી સામાન્ય સભામાં વિપક્ષના આક્ષેપે તમામ કુશળ વહીવટકર્તાઓના અસલી ચહેરા સામે લાવી દીધા, જ્યાં ધરમ પછાડા સાથે જિલ્લા વિકાસ અધિકારીની ફરિયાદો કરીને વહીવટી મંજૂરી મેળવેલી ગ્રાન્ટનો વેપાર થતો હોવાના આક્ષેપ થતા અનેક પોઈન્ટ કનેક્ટ થયા અને જિલ્લા પંચાયતમાં એન્ટી ચેમ્બરમાં કેવા કેવા ખેલ થયા છે એ વાત અદ્યતન સભાગૃહમાં ગુંજી ઉઠી.
આજની બેઠકમાં ચાલુ વર્ષના બજેટમાં સ્ટેમ્પ ડ્યુટી સદરે રૂપિયા સાત કરોડના લાખના રિવાઇઝ મંજૂર કરવામાં આવેલું હતું, જે રકમમાંથી જિલ્લાના ગ્રામીણ વિકાસ વિસ્તારોમાં વિકાસના કામોને પ્રાથમિક મંજૂરી આપવામાં આવી છે. તેમજ વડોદરા જિલ્લાના વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં બજેટ જોગવાઈમાં જે આઈસીડીએસ એટલે બાળ મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા આઈસીડીએસના બાળકો એટલે આંગણવાડીના બાળકોને જે જમવા માટેના ડીશ, ચમચી, પ્રેશર કુકર અને મલ્ટીપલ કઢાઈના જે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં સાડત્રીસ લાખની બાકી રહેતા જે આંગણવાડી કેન્દ્રો છે એનો સમાવેશ કરવામાં આવે છે. તેના સાડત્રીસ લાખનું આજે વહીવટી મંજૂરી આપવામાં આવી છે. તેમજ વડોદરા જિલ્લાના શિક્ષણ ક્ષેત્રે સ્ટેમ્પ ડ્યુટીની સદરમાંથી પ્રાથમિક શાળામાં ખૂટતી સુવિધાના રૂપિયા પાંત્રીસ લાખના કામોને ત્રીસ લાખના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. તેમજ જિલ્લા પંચાયત હસ્તકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના કેન્દ્રના કેન્દ્રો પર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પર ખૂટતી સુવિધાના કામો માટે કુલ ચાર કામોના પચાસ લાખના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી છે.
જે સર્વાંગી વિકાસ થવો જોઈએ. પ્રાથમિક શાળાઓમાં છતની વ્યવસ્થા નથી, આંગણવાડીમાં બેસવા માટે આસન નથી અને ઘણી ઘણી સ્કૂલો અને શૌચાલયોમાં શૌચાલય નથી. તો અમારો જે મેઇન હેતુ હતો કે બે કરોડ રૂપિયાનું જે વ્યાજની રકમ છે એ વ્યાજની રકમ તમે શૌચાલયો બનાવો, છત બનાવો, જેથી કરી બાળકો સારી રીતે અભ્યાસ કરી શકે. પરંતુ આ જે જિલ્લા પંચાયતના સભ્યો છે, સત્તાધીશો છે, એ કઈ ગ્રાન્ટમાં કેટલા ટૂંક સમયમાં સારી, મતલબ કે જિલ્લા પંચાયતના તમે જોશો તો જે સત્તા સભ્યો છે એમને પણ ખબર છે કે ગ્રાન્ટ કોણ વેચે છે.
જિલ્લા પંચાયતના જે સભ્ય પણ નથી, જે પ્રમુખ પણ નથી, પણ જિલ્લા પંચાયતમાં છેલ્લા પંદર દિવસથી રોજે રોજ આવે છે અને એક ઓફિસમાં બેસીને કોન્ટ્રાક્ટરોને મળે છે અને એમની સાથે મિટિંગ કરી અને ગ્રાન્ટ વેચે છે એવા સૂત્રોચ્ચાર માહિતી છે અમારી પાસે, આધારભૂત માહિતી છે. અને અમારી પાસે માહિતી ન ન હોય તો અમે આવું બોલીએ નહીં. અને અમારી પાસે સૂત્રો દ્વારા ફૂલ માહિતી હોવાના કારણસર તમે સીસીટીવી ફૂટેજ ચેક કરશો તો કેટલા કોન્ટ્રાક્ટરો છેલ્લા પંદર દિવસથી કઈ ઓફિસમાં જાય છે, કેટલો સમય બેસે છે અને શું શું વાતચીત થાય છે એ બધું તમને રેકોર્ડમાં મળશે. આપ જુઓ તો લગભગ નવ કરોડ નવ કરોડની ગ્રાન્ટ હતી તો જિલ્લા પંચાયતના ચોત્રીસ સભ્યોને કોઈને પંદર લાખ, કોઈને વીસ લાખ, કોઈને સત્તર લાખ આપવામાં આવ્યા છે, તો બાકીની ત્રણ કરોડ રૂપિયા ગ્રાન્ટ વેચવામાં આવી છે એવું સ્પષ્ટ રીતે અનુમાન કરી શકાય. અને એ જો અનુમાન બાબતે જો જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી સાહેબ જો તટસ્થ તપાસ કરાવે, એસીબીમાં જો અરજી આપે અને એસીબીના સાહેબ જો આ બાબતે તપાસ કરાવે તો કોન્ટ્રાક્ટરો પોતે એવું કહેશે કે હા, આ ગ્રાન્ટ અમે વેચાતી લાવ્યા છે. અને આખા જિલ્લાના દરેક આગેવાનો જાણે છે કે વડોદરા જિલ્લા પંચાયતમાં ગ્રાન્ટ વેચાતી મળે છે. જરૂર પડશે તો અમે એવી ફરિયાદ પણ કરીશું કે ભાઈ આ જિલ્લા પંચાયતમાં ગ્રાન્ટ વેચાય છે, એ જે વેચાય છે એ પબ્લિકના નાણાં છે, ટેક્સના નાણાં છે અને આ રીતે પબ્લિકના નાણાં વેડફાય છે અને ગ્રાન્ટ વેચાવી ના જોઈએ, વહેંચાવી જોઈએ અને જે વિસ્તારમાં જે કામની જરૂરિયાત છે ત્યાં કામ ફાળવવું જોઈએ.
તમે ફાયદા માટે.
એ જ કહું છું કે જિલ્લા પંચાયતમાં તમે જોશો લિસ્ટમાં તો ખૂટતી ગટર લાઇન, ખૂટતી પાણીની લાઇન, ખૂટતો આરસીસી રોડ, ખૂટતા બ્લોક એવું લખવામાં આવે છે. એ કોઈ ખૂટતું નથી, ત્યાં ઓલરેડી કામ થઈ ગયા હોય છે અને ત્યાર પછી ખોટી રીતે એ વિસ્તારનું કામ લખી અને ખોટી રીતે નાણાં ફાળવવામાં આવતા હોય છે. અને આ બાબતે પણ તટસ્થ તપાસ થાય એવી અમારી આપના માધ્યમથી માંગણી છે. જિલ્લા પંચાયતમાં દરેક ઓફિસમાં જતા આવવા માટે સીસીટીવીના ફૂટેજ છે અને જિલ્લા પંચાયતનો જે વહીવટ કરતા હોય એ અધિકારી આ બાબતે જો તપાસ કરાવશે તો કોન્ટ્રાક્ટરો જે હવે પછી નહીં આવે, પણ જિલ્લા પંચાયતની સામાન્ય સભાના પંદર દિવસ પહેલા રોજે રોજ એ કઈ ઓફિસમાં જાય છે, કોને મળે છે અને એ કઈ વ્યક્તિ છે કે રોજે રોજ પોતાની કાર લઈ અને જિલ્લા પંચાયતમાં આવીને એક ઓફિસમાં બેસે છે, એ તમે તપાસનો એક વિષય છે. હા, જરૂર પડશે તો અમે માંગણી પણ કરીશું. અને જિલ્લા પંચાયતનો આ બાબતે અમે એટલા માટે ધ્યાન દોરીએ છીએ કે ભાઈ આ પ્રજાના પૈસા છે, ટેક્સના પૈસા છે અને એને સારી રીતે એનો ઉપયોગ થવો જોઈએ કે તમે પણ જીએસટી ભરો છો, તમે પણ ઇન્કમ ટેક્સ ભરો છો, રિપોર્ટરો પણ ઇન્કમ ટેક્સ ભરે, સામાન્ય વ્યક્તિઓ પણ ટેક્સ ભરે છે અને એ ટેક્સના પૈસાથી આ ગ્રાન્ટો ફરવાતી હોય છે. આ રેતી કંકર, સ્ટેમ્પ ડ્યુટી કે સ્વબંધન જે ગ્રાન્ટ છે એ ભાજપ પક્ષ જે સંગઠન છે એ પોતાના ઘરમાંથી નથી આપતો. આ ટેક્સના પૈસાથી આ ગ્રાન્ટો જ્યારે ફરવાતી હોય તો એવા સમયે જે ગ્રાન્ટ જે છે એ સારી રીતે વહેંચવા જોઈએ, સારી રીતે એનું આયોજન થવું જોઈએ. અને વડોદરા જિલ્લાના જે ચોત્રીસ જિલ્લા પંચાયત સીટો છે એનો જે વિસ્તાર છે ત્યાં સર્વાંગી વિકાસ થવો જોઈએ. દરેક સમાજ, દરેક જ્ઞાતિને સાથે રાખીને ગ્રાન્ટ જો વહેંચાય તો સારી રીતે આપણો જિલ્લાનો વિકાસ સર્વાંગી થઈ શકે. પરંતુ એ ન થતા આજે દુઃખ દુઃખ સાથે અમારે કહેવું પડે છે કે વડોદરા જિલ્લા પંચાયતમાં ગ્રાન્ટ વેચાય છે.